નમસ્કાર મિત્રો, ફરી મળે છે એક વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને નવી માહિતી મેળવવા માટે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જેની અંદર તમને મળતી રહેશે નવી નવી શૈક્ષણિક અપડેટ. આપણે વાત કરવાના છીએ આજે જિલ્લા આંતરિક જે ફેરબદલી ચાલી રહી છે એની અંદર પ્રથમ તબક્કો પૂર્ણ થયો, એનો વિડીયો આપણે અગાઉ મૂકી ચૂક્યા. હવે આ પ્રથમ જે તબક્કો યોજાયો છે એ પ્રથમ તબક્કાની અંદર એકથી પાંચમાં અને છ થી આઠમાં કેટલી કેટલી જગ્યાઓ ભાષા વાઇઝ અને એકથી પાંચની અંદર પણ કેટલી જગ્યાઓ બદલી કેમ્પમાં સમાવવામાં આવી છે અને હવે બીજો તબક્કો ક્યારે પણ આવશે એની પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાતના તમામ જિલ્લાઓની જે યાદી છે એ જાહેર કરવામાં આવી છે અને એ યાદી આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. તો તમે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈન શકો છો થઈ શકો છો. હવે અહીંયા જોઈ શકો છો કે પ્રથમ તબક્કાની કેટલી જગ્યાઓ ભરાઈ ગઈ, હવે છ થી આઠની કેટલી ભરાણી વિષય વાઇઝ એ પણ વાત કરવાના છીએ. પછી પ્રથમ તબક્કો કેટલી જગ્યા ભરાઈ ગઈ એક થી પાંચની અંદર વિષય વાઇઝ, અને ત્રીજું આપણે બીજી વાત કરવાના છીએ કે જિલ્લા આંતરિક બદલી કેમ્પ પ્રથમ તબક્કો જાહેર થઈ ગયો, પરંતુ હવે બીજો તબક્કો ક્યારે જાહેર થવાનો છે. તો તમે અહીં જોઈ શકશો કે બદલી થનાર જે શિક્ષકો હતો એ જૂની શાળા છોડવાનું દુઃખ રહેશે એવું આપણને અહીંયા આપ્યું છે, પરંતુ તમે જોઈ શકો છો બીજો તબક્કો અઠ્યાવીસ સપ્ટેમ્બરથી શરૂ થશે. હવે સપ્ટેમ્બર મહિનાની અઠ્યાવીસ તારીખ એટલે સમજી લો કે આજે ત્રેવીસ તારીખ થઈ ગઈ છે. હવે ત્રેવીસ તારીખ પછી એટલે કે અઠ્યાવીસ તારીખે આનો ફરીથી શરૂઆત થવાની છે બીજા તબક્કા માટેની. પહેલો તબક્કો પૂરો થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો હવે કે શિક્ષકોને બીજો જે તબક્કો છે હવે એ ફોર્મ ભરી શકશે બધા બીજા તબક્કા માટે, અને અહીંયા પંદર ઓક્ટોબરે ફરીથી એમને હુકમ આપવામાં આવશે. જેવી રીતે પ્રથમ તબક્કાના હુકમ આપી અને શાળાઓમાં હાજર કરવામાં આવ્યા એવી રીતે બીજા તબક્કામાં પણ આવી રીતે પંદર ઓક્ટોબર સુધીમાં બધાને હાજર કરી દેવામાં આવશે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પંદર ઓક્ટોબર એટલે કે પ્રથમ તબક્કામાં લગભગ ચૌદ હજાર પ્લસ જેટલા ઉમેદવાર એટલે કે શિક્ષક મિત્રોએ આની અંદર બદલીની અંદર એપ્લાય કર્યું હતું અને એની અંદર સાત હજાર જેટલા ઉમેદવાર એટલે કે સાત હજારથી પણ વધારે જે શિક્ષકો છે એને બદલીનો લાભ મળે છે એની અંદર. હવે તમને બતાવી દઈએ, આ આંકડો તમે બધાએ કદાચ જોયો હતો, પરંતુ મેં આમાં જે બદલીનો આંકડો છે એ નવો અપડેટ જે પ્રથમ તબક્કામાં આવ્યો છે એને એડ કર્યો છે કે ખાલી જગ્યાઓ કેટલી હતી જિલ્લાની અંદર અને જિલ્લા વાઇઝ જગ્યાઓ જોવા માટે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકેલો છે એને જોઈ શકો છો અથવા ચેનલના પેજમાં જઈને જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત માધ્યમની ચૌદ હજાર પાંચસો ને છપ્પન જગ્યાઓ ખાલી હતી, અન્ય માધ્યમ સાથે બારસો ને સાડત્રીસ, ટોટલ આ સત્તર હજાર સાતસો ને પંદર જગ્યાઓ ખાલી હતી. હવે એની અંદરથી વિચારી લો કે આપણે પ્રથમ તબક્કો જ્યારે જાહેર કરવામાં આવ્યો છે એની અંદર પાંચ હજાર બસો ને અઢાર જે આપણે લિંક એટલે કે જે પીડીએફ જે મૂકી છે એ પીડીએફની અંદર પાંચ હજાર બસો ને અઢાર એક થી પાંચના શિક્ષકોની બદલી થઈ ચૂકી છે પ્રથમ તબક્કામાં. બીજો તબક્કો હવે આવે, નવા આવશે ત્યારે અપડેટ મૂકશું, ત્યારે આપણે ચેનલમાં મૂકવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો. અહીંયા જો હવે ભાષામાં કેટલા છે તો ત્રણ હજાર ને બાવન જગ્યા ખાલી હતી, એમાંથી નવસો અને પાસઠ જગ્યાઓ ઉપર છે બદલી કેમ્પ પૂર્ણ થઈ ગયો છે પ્રથમ તબક્કો. હવે ગણિત વિજ્ઞાનની ત્રણ હજાર એકસો ને સડસઠ જગ્યાઓ ટોટલ ખાલી છે એવું લિસ્ટ આપણને બહાર પડ્યું હતું બદલી કેમ્પ મુજબ. તો હવે અહીંયા આપણી પાસે સાતસો ને છત્રીસ જગ્યાઓ અહીંયા ભરાઈ ગઈ છે, બદલી કેમ્પમાં લાભ મેળવી લીધો છે. અહીંયા સામાજિક વિજ્ઞાનની અંદર ત્રણ હજાર ચારસો ને બ્યાસી જગ્યાઓ કુલ જિલ્લાની અંદર ખાલી છે, એની અંદર આઠસો ને અઠ્ઠાવન જગ્યાઓ ભરાઈ ગઈ છે. ટોટલ છ થી આઠ ની અંદર પચીસો ને ઓગણસાઠ એમ કરી અને સાત હજાર સાતસો પ્લસ જેટલી જગ્યાઓ ભરવામાં આવી છે. પહેલો તબક્કો પૂર્ણ થયો છે. હવે બીજો તબક્કો હવે પંદર ઓક્ટોબરે પૂર્ણ થવાનો છે. એની અંદર નવા જે શિક્ષકો છે, એટલે કે બીજા જે શિક્ષકો અન્ય છે એ બદલી કરી અને આવશે અને ત્યારે ફરીથી જ્ઞાન સહાયકોને છૂટા કરશે. તો જ્ઞાન સહાયકોને પણ અહીંયા મુશ્કેલી વધી રહી છે હવે ધીમે ધીમે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે તમે એક ટેલિગ્રામ ચેનલ છે મારું, અને આ ટેલિગ્રામ ચેનલની અંદર બધા જોઈ શકો છો. આવું કરી અને કંઈક છે અને આઠસો ને અઠ્યાસી પ્લસ મેમ્બર આપણે અહીંયા જોઈન થયેલા છે. એની અંદર આ લિસ્ટ તમને મળી જશે બદલી કેમ્પ વિશેનું. તો ગુજરાત એજ્યુકેશન બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે બદલીમાં સાત હજાર સાતસો તેર જગ્યાઓ ભરાઈ ગઈ. હવે પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો. હવે મનપસંદ જિલ્લાઓની જે શાળાઓ છે એ ભરાઈ જશે. તો હવે જે આ ભરતી આવશે એની અંદર રિપીટેશનની જે શક્યતાઓ છે એ ઘટી જવાની છે. એટલે ટૂંકમાં જે વધારે કદાચ મેરિટ હોય, હાઈ હશે અને બહુ અતિશય વધારે ઓવર જે મેરિટ હશે એ લોકો કદાચ અહીંયા રિપીટેશન થઈ શકે, પરંતુ લગભગ તો બને ત્યાં સુધી હવે આ પ્રશ્નો બિલકુલ ઘટી જવાના છે. તમે જોઈ શકો છો અહીંયા કે એક શાળાની અંદર બે થી ત્રણ ત્રણ શિક્ષકોની બદલી થઈને આવે છે. ઘણું એક આપણે ફોટા વિડીયોઝ ઘણા બધા અત્યારે વાયરલ થઈ રહ્યા છે કે એક શાળામાંથી પાંચ પાંચ છ છ ચાર ચાર જ્ઞાન સહાયકો છૂટા થઈ રહ્યા છે. એનો અર્થ કે વિચારી લો કે કેટલી બધી જગ્યાઓ ખાલી છે. એક શાળાની અંદર આટલા આટલા gyan sahayak મૂકવામાં આવતા હોય અને જગ્યાઓ ખાલી આટલી બધી રહેતી હોય, એનો અર્થ કે બદલી થઈને આટલા શિક્ષકો આવે છે એ ઘટ જ છે મુખ્યત્વે. એટલે કે gyan sahayak ભરવામાં આવેલા હતા, એમ કે જગ્યા ઘટ હતી એટલા માટે તો ત્યાં બદલી થઈને આવ્યા છે. બરોબર, મહેકમની અંદર જગ્યા હતી એમ મતલબ કે gyan sahayak છૂટા થાય એ બધી જગ્યાઓ કાયમી ભરતીની છે. પરંતુ હવે જે અંતરિયાળ જિલ્લાઓ છે એની અંદર ભરતી આવવાની શક્યતાઓ વધારે રહેલી છે, જેમાં કચ્છ છે, બનાસકાંઠા છે, આવા જિલ્લાઓ જે છે, દેવભૂમિ દ્વારકા છે, આવા જિલ્લાઓ જે છે જેમાં જગ્યાઓ ઘણી ખાલી છે અને ઘણી જે જગ્યાઓ ખાલી છે એની અંદર આ ભરતી આવવાની શક્યતા રહેલી છે.